સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
આવાસ માટે સરકારની રજૂઆત, નબળા ઘર વિહોણા પરિવારોની માંગ. આર્થિક રીતે નબળા ઘર વિહોણા પરિવારના હકમાં એક અગત્યનો અભ્યાસ શરૂ કરવામાં આવ્યો, જેમાં આવાસ માટે સરકારશ્રી તરફથી સહાયની માંગ કરવામાં આવી. અરજદારો જેઓ Surat શહેરના અલગ અલગ વિસ્તારોમાં છૂટક મજૂરી કામ કરીને જીવતા છે, તેઓએ જણાવ્યું કે તેમના પાસે રહેવા માટે પોતાનું ઘર નથી. આ કારણે તેઓ તકલીફોથી પીડાઈ રહ્યા છે. તેઓએ તાજેતરમાં સરકારી યોજનાઓનો લાભ ન મળ્યો હોવાનો દાવો કર્યો છે. આ લોકોએ સરકારને આ વ્યાખ્યા રજૂ કરીને આગ્રહ કર્યો છે કે તેમના જીવનને સહારો આપવા માટે આવાસ ફાળવવામાં આવે. અરજદારોને આશા છે કે સરકારી તંત્ર તેમના સંવેદનતાને સમજે અને તેમના જીવન જીવવા માટે વધુ સગવડો ઊભી કરવા માટે તાત્કાલિક પગલાં લે. તેઓ આશા રાખે છે સરકારશ્રી તેમની માંગણીને નોંધશે અને તેમને આવાસ ફાળવશે.
અમારા ત્યાં પાણી બહુ ભરાય છે આવાસમાં.
અમારામાં આવાસમાં
જે ઝોપડા છે અમારા, એમાં આવાસમાં ઝોપડામાં પાણી. આજકાલ તમે આવીને કોઈ બી સરકાર હોય એના જોવા આવો, અમારી ગરીબી કેવી છે. અત્યારે અમારે એ આવાસ કોક અમને તમે
ખાડો. અને અમારે સરકાર પાસે વિનંતી છે કે અમને ઘર આપે અને અમે નોંધારા છે, અમારો કોઈ આશરો નથી.
ફાળો તો અમને દેવરાવો.
અત્યારે અમે ઝુંપડપટ્ટીમાં પડ્યા છે, એટલે અમે સરકાર પાસે માંગણી એ કરવી છે.
મા બાપ અમારા.
અમારા નાના નાના બચ્ચા, પાણી આવી ગયું અંદર છાપરામાં, એટલે સરકાર પાસે અમારી એક જ વિનંતી છે કે અમને ઘર આપો, આશરા આપો. અમારે સૌની આશા છે સરકાર પાસે.
મારું નામ વિજય દેવી પૂજક.
વિજયભાઈ, કઈ જગ્યાએથી શું રજૂઆત લઈને આવે છો?
આમાં શું છે કે વર્ષોથી જે લોકો Suratમાં રહે છે અલગ અલગ વિસ્તારોમાં, બંબા ગેટ છે, અમરોલી છે, ઉત્તરાયણ છે, તાળવાડીના છાપરા જે છે, અમરોલી પુલ નીચેના છાપરા છે, પછી અન્ય ઘણા બધા છાપરા ઝુંપડપટ્ટીમાં જે લોકો રહે છે તે લોકોને સરકારશ્રી તરફથી આવાસ ફાળવવામાં આવે તેવી માંગણી માટે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
કેટલા પરિવારજનો છે આવી રીતના?
લગભગ પાંચસો પરિવાર છે, હાલમાં દોઢસો પરિવારની બહેનો આવેલી છે.
એ લોકોને શું તકલીફ થઈ રહી છે ઘર બાર વગર?
એ લોકોને સાહેબ ઘણી બધી સમસ્યા છે, પાણી ભરાઈ ગયા છે, મચ્છરનો પણ ત્રાસ છે, ડેન્ગ્યુ મચ્છર પણ છે, લેટ્રિન બાથરૂમની વ્યવસ્થા નથી, પાણી ભરાઈ ગયા છે, કોઈ પણ પ્રકારની મતલબ સુવિધા છે જ નહીં.
કેટલા વર્ષો આ લોકો આવી રીતના રહે છે?
આ લોકો પંદરથી વીસ વર્ષ થઈ ગયા છે.
Jamuna News Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.